મહાદેવ પડે મારી માની દેવી આ બધાનો ફૂલ મેકીને ફૂલનું બેસી મેકીને લાકડનો હિસાબ આપજે, ભગવાન બનાવજે, સદાય માટે આયા રહેજે, સદાય માટે પકડી રહેજે. માં એ મારા ગઢવાસના તારો ધર્મનો રાજ મારા દેવે આવો. ચાર ઘડી વાર મારા દેવે દેવ ધરતી લઈને આવશે. આ માંડવે રે લાલ ગુલાબી આ માંડવે મારા પાર લઈને આવશે. તારો ધરાવાનો રાજ લઈને આવો, આવો મારા દેવે પાર આવો, અમળ મંદિર પર આવે. તારો ધરાવાનો રાજ લઈને મારા દેવે અપાર મારા આવો. એ મારા ધર્મના દેવ રહીને તારી ધર્મની ગાદી મેલીને અમળ પ્રહાર લઈને આવશે. ધર્મ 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 આવી રહ્યો મારા દેવે અપાર સોરે. ઓ ગઢવાસના દેવ મારા અપાર આવો, તારે તારા ગઢવાસને સોરે. ધર્મ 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 કહેવાય આવે. ઓ દેવ મારા આ લાખેની પૂજાયો દેવા આવજે મારા દેવે અપાર મારા આવો. એ મોગરો કિયો માંડવલાની મોય અપાતે રમો માંડવો. મોગરો કિયો આવો માનવને મોય માતા મારે રમજે મારો. તમે આવો તો માં ફૂલડે વધાવો, તમે આવો તો માં ફૂલડે વધાવો. અજવાળા રે અજવાળા, લીલા કરમાના અજવાળા રે. તમે આવો તો માં ફૂલડે વધાવો, ફૂલડે વધાવો. તમે આયા છે માં અને બજાયા અજવાળા રે અજવાળા, લીલા કરમાના અજવાળા.
રો રો રો. આવો મારી મારણી, ઓ દેવીને મારા આ માનવે ચાર ઘડી વાર પધારજે. એ મારા કાકાના ગાદીના એ કલિયારી દેવી મારો. રાત્રી રે પાંખડીનો મોગરો વેળાયો, મોગરો વેળાયો.
રે પાંખડીનો મોગરો વેળાયો, મોગરો વેળાયો.
રાત્રી રે પાંખડીનો મોગરો વેળાયો, મોગરો વેળાયો.
રે પાંખડીનો મોગરો વેળાયો, મોગરો વેળાયો.
ગુલાબી રંગની છોડી આઈ માં માંડવે પધારજો.
મારે
ગુલાબી રંગનો માંડવો સજાયો, માં માંડવો સજાયો.
ગુલાબી રંગનો માંડવો સજાયો, માંડવો સજાયો.
લીલાગર રે આવો માતાજી મારા, આવો મારે લીલાગર.
તમે
આવા માંડવે સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી લીલાગર માની ગુલાબી છે લોટો.
સોનાનો ઘડિયાળ, રૂપાનો છે કાંટો. છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો.
મારી લીલાગર લોટો, સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી લીલાગર માની ગુલાબી છે લોટો.
સોનાનો છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો. સોનાનો છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો.
મારી લીલાગરમાં ગુલાબી છે લોટો, સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી રે લીલાગરમાં ગુલાબી છે ફોટો.
સોનાનો છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો. સોનાનો છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો.
મારી રે લીલાગરમાં ગુલાબી રે ફોટો, સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી લીલાગરમાં ગુલાબી છે લોટો.
સોનાનો છે ઘડિયાળ, સોનાનો છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી લીલાગરમાં ગુલાબી છે લોટો.
સોનાનું છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો, સોનાનું છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
ગુલાબી છે લોટો. સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારા રે રાજુભાઈ તો ગુલાબી લોટો રે.
છે ઘડિયાળ,
એ, વાહ મારા રાજુભાઈ, વાહ.
સોનાનું છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
મારી રે લીલાગરમાં ગુલાબી છે લોટો. સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારા રે રાજુભાઈ ઉડાડે લોટો.
ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
આવ્યા.
ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
મારી રે લાગરમાં ગુલાબી છે લોટો. નવી છે લોટો, નવી લોટો, મારા રે રાજુભાઈ ઉડાડે ભાઈ લોટો.
સોનાનું છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારી રે લીલાગરમાં ઉડે રે ગુલાબી લોટો.
ઘડિયાળ, રૂપાનો છે કાંટો, ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
સોનાનો ઘડિયાળ, ચાંદીનો કાંટો, મારા સચિનભાઈ ઉડાડે ભાઈ લોટો.
સોનાનું છે ઘડિયાળ, રૂપાનો છે કાંટો, ઘડિયાળ, રૂપાનો છે કાંટો,
આવ્યા.
ઉડાડે છે લોટો.
રો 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 રો. એ મારી નાચનો હકરમો પગારો દેવી મારો, આવો મારી બોલા મારાની ધણિયાણી ક્યાં, મારી નાચનો હકરમો પગલું દેવી, મારી નાચનો ધરણો.
ખજાનો દેવી મારો. ઓ આ માંડવે ચાર પરિવારમાં કંકુના લેખ તું મારજે માયા રે. પોતે ફૂલાનો તારો માંડવો છે મા.
પોતે ફૂલાનો તારો માંડવો.
આ તો મારી લીલાગરનો માંડવો મામા.
મારો લીલાગરનો માંડવો
રે આવો મારી લીલાગરમાં માંડવે માં.
આવો મારા લીલાગરમાં પોતે ફૂલાનો તારો
રે માં માંડવો રે રૂડો રૂપારો તારો માંડવો છે માં.
માંડવો.
રે રડિયો રૂપારો તારો માંડવો.
લીલા
ઓ લીલા ઘરની લીલી વાડી લીલો નાગર વે મારી રે લીલા ઘરમાં સમજે બોડવ બોલ.
ઓ મારી લીલા.
એ લીલા ઘરની લીલી વાડી લીલો નાગર વે આ મારી માતાનો ગુલાબી માંડવો.
આવા માંડવે રૂપાળો
ઓ
માંડવો.
રો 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 આવો મારા ધર્મી રાજો, એ મારા ગઢવાસનના દેવ મારા આવો. લાલે ગુલાબી માંડવે મારા દેવ પાર મારો, તારું ધર્મનું રાજ મેલીને આવો. એ મામા સુરાના નગર મે જવા લાગ્યો, મામા સુરા સુરાના નગર મે મારો દેવે પાર મારો રે બોલે. એક દવા સને સોરે એ સતીના તારા ગણ સતીનો પુત્ર એ રાજા પણ રાજાની વૈસો મારા દેવે મારા મારા એ માંડવો નામવા આવો રે, ધર્મી રાજા દેવે આવો રે. આવો માનવનો રામો મોતી રે આવો રે. આવો મારી હકતે રૂપાવે રૂપાવે માનવે આવો. આવજે રૂપલે મળી
આ ફૂલ એ રહી એની કે ધન માલ મેળો એનો ધંધા ગાડી ઘરમાં આગળ ઊભી રહો.
મા
પાછળ કોઈ તમારી ભાગ કોઈ લીલાગર મોડી
મા મારી માની દેવી,
કિશન આવી જા બાજુ.
મારી આ તાર એ છે કોઠી, એને આ પાછળ પડા ધંધા, અને એમને એવું કહે છે કે તારી માતા હું કરી બધા, તું કઈ જઈ માં હવે?
તારી તારી વચ્ચેમાં આ પાછળ બધી પડશે. હમ તું કરવાની નહીં કરવામાં. અરે પંદર દાડા થઈ ગયા માં. માં દોરા બોન જોતા નહીં મારે, તારે તું બોલે ને ફાઇનલ.
મારી મારણી દેવી મારો
પંદર દાડા કશું ના થવા દે તો મને લીલાગરી વાળી
કશું થવા થવા દેવાનું માં કિશન કયું થવાનું નહીં.
મારી થવાની વાત નહીં મારી.
તું જે પરજા નડે એને થવા કરી બતાય.
એના કાગળિયા હોજે, એના કાગળિયા હોજે
મારી આભર એવું નહીં, સમજણ નહીં માતા પડતી મારી.
તું માં કશું નહીં એવું બધું.
એવું કે છે કોક દુશ્મન છે એનો, એવું કહેવા માંગે તારી માતા હું તોડી નાખવાની, એવું કહેતા તું માતા કઈ જઈ, એવું કહેવા માંગે છે.
હા હા
અરે આ કોઠી મારી એવું કહેવા માંગે છે.
કોઈ કશું કરું છે નહીં માં. બધું આ પરજા જે હમી નડે છે પરજા તું બતાય કે એ નમાય નમે એવું કર.
પરચો બતાવી મારી.
તને લીલાગરા નમે.
બરાબર છે, હવે બતાવવું તો પડે ને.
આવો મારી ગણાવણ દેવીઓ મારીઓ, મારી હૈયા દેહ મળી મારા ઓ મારા તો વૈનો એ રાતા વૈનો મેલીને આવો મારી દેવી હકતને રૂપાવે મારો અમારે વેમાં જરા મોરા બતાર છે દેવીઓ. આવો મારી દેવીઓ ચારે વરની ગઈ. હા,
નહીં ઉતાર્યો. હા, આ હું અત્યારે આઈને ઊભા થઈ જાય લોકો. આ કેટલો અધર થયો, તાર ખબર બી હાલ.
એ માંડવામાં આવો મારી મારે અરે વેરામાં
મારા આવતા વર્ષે દોત કાઢીને આવું એવું કહેજે મારી મારી છોકરીને, એક મારી છોકરાની વહુને, એક મારા હારાની વહુને મારી આવતા વર્ષે મારી હું દોત કાઢીને આવું એવો મારો ટાઈમ લાય મારી તું રૂપની.
કિશન કઈ ગયા? આ બધું માતા ગો આપી માતા આપી પહોંચો
લાવું.
ગોમા તો રૂપલી
રમાયા રે, રમાયા રે, આજ મારી ચાયોમાં માંડવો રમો રે.
હારા ડોહની કોઈ આ પેટ છોડી બધી કોઈ વસ્તી નહીં મારી, તો આજે મારી રૂપની તો હાલતી હોય.
હું રૂખણી આલું. મારી ભાઈ બોનો હલાડા
હાલ હાલ મારે આજે મારે એક રોકડો વસ્તા જો છે.
એની ટેકરીએ કદાચ આ લીલા કીધેલી ટેકરીએ હું રૂખણી આવી હોય આ ટેકરીએ.
હા ભાઈ,
તારું ભાઈ કામ કરીને જો તારા
તું પગલા ગમત
એ ફૂલે સજ્યો માંડવો રે માંડવો, ફૂલે સજ્યો માંડવો રે માંડવો, આ મારી માતાનો માંડવો ને જોયો, માંડવો ને જોયો.
રામ કરજો માતા તમારું.
હા, પચાસ ટકા મેં કામ કરીને પાછું જઈને પગલું ગાલ્યું તું કે સાચું બોલજે.
માં જે જોર છે હમો નહીં આવ્યો, નમતો નહીં આવ્યો. માં તું એ કામ તું એ કામ કર્યું ના માં, કામ કર્યું ના, બેઠા નહીં માં, બેઠા નહીં માં, તારા કાયદામાં ઊભા છે.
મેં કહ્યું તું કે તું માથું ના મારીશ, હું રૂપની નહીં જવા દઉં. બેઠો તો
માગે અર્થિંગ થઈ ગયું હશે મારી, પણ હવે નહીં થાય મારી.
હવે પૈસા
થયું તું ને અર્થિંગ થયું તું ને થયું
થયું હશે કોઈ બી
પણ એ માં એ
તું
નથી યાર.
ભાઈ એ માં વાત અલગ છે. આ બીજી નવી ઊભી થઈ અંદર ફર્યા પછી ઊભી થઈ આવતું હું કે ફરી વાળું દુશ્મન છે આ માને.
કરું કરી લાવું બોલ લાવું
હા કર લે માં. હા માં ફર્યા છે
લાવો નહીં, રૂપની લઈને આવું, લઈને આવું. જો આટલા પડતો વધારો થાય ચાલ છોકરી બહાર
વધાવો
વધારો જો
પિસ્તાલીસ બાવીસ નહીં બતાવે, નંબર પ્લેટ જ નહીં બતાવે.
અગિયાર ગણો વધાવો છે માં.
છે ને હું પહોંચું તને
છે દિવસે માતા કહેવાનું બસ. તારા કાલે તું રૂપી છે, તું રૂપની ઊભી છે, બરાબર?
જો પડતો આટલો વેન થાય
ના ના એ ભગવાન જરૂર છે વેનમાં.
એક સિક્કો તો જતો રહ્યો
વગાડવા.
આવો મારી દુબરી નાથનો પુકાર દેવી મારો મોડવે જરા મોર રહીને પધાર દે માં.
ગીત કેન્સલ કર્યો, હવે બીજું ગીત.
આવો મારા રાતા વૈનાનો સરદાર આવો મારા. લાગી દો
ખબર પડે કે વાઘરી માટા લાગી એવી,
લાઈ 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 એમ કેવડાવતો તો એમ તો ગોડા ટેકરે કોઈ રૂપની ધૂણી જતો તો કોઈ જોર ધૂણી ગયું તું.
બરાબર? એ જો માં, એ જો, એ જો, એ જો, એ જો માં, એ જો.
જય
આ તારી જ પ્રજા બધી છે માં, તારી જ પ્રજા બધી છે, કોઈ બીજી જાતની છે નહીં, બધી તારી જ પ્રજા છે.
મારી પ્રજા છે. આમાં કોઈ અરમાયું હું રૂપણી નહીં જોતી, મારી પ્રજા જોઉં છું.
બસ બસ બસ, તારી પ્રજા, તારી તારે છાયામાં જ છે બધા.
તારા ધર્મા મુજબ આ કિસાનીઓ તો ટોચો ના જાય ભલે હું રૂપણી થઈ પાછી પડું છું.
બસ બસ બસ. ના ના નહીં પાડે.
મામા
જા થઈ ગયું.
એ માયા રે માયા રે.
ભાઈ હું રૂપણી આજે તમારું ફોન કરીને જઈશ, તમારા ધર્મા મુજબ ફોન કરીને જઈશ. તમારે રૂપણી બોલો, તમે બોલો તો હું રૂપણી તમારું ફોન કરી. સતના પાયા કદી કોમ કરીને જોતો પેલા મને માતર મોનો કે ના મોનો?
માં તારા ભાવ તારા
બોલા આવડે કરું કે પછી કરું?
માં આવડત કરી દે.
કરી દઉં. જા બધા બધા જો.
છે છે આયો વધારો તો હું કોમ કરી જોવા છે. હવે એનો પાંચ ચોલ્લા કરજો, પાંચ પાંચ.
એ મારી રે રૂપાવેલમાં માનવાના મોને, મારી રે રૂપાવેલમાં
જરૂર તારા ધરવા મુજબ જો આજે તારો કદી કરી પાછી જીવ બળ્યો હોય, પચાસ ગ્રામ હવા ગ્રામ જીવ બળ્યો હોય તો હવે તને ખુશ કરીને આ ટેકરીએ ફરી લઈને ના આવતો તો ગોંડા આજ મારે ધૂણવાનું નહીં.
વાહ માં.
એમને નારિયેળ ઉભા રાખો ને તમે એમને નારિયેળ ઉભા જમે કઈ ગયા? જમે કઈ ગયા જમાઈ?
એક નારિયેળ લઈ લે. આ પેલું એટલે બોલાવો તો એમનું ઘર છે માતા બોલાવો, મારો છોકરો ઊભો થઈ રહ્યો નહીં.
એ મારી રે રૂપાવેલમાં મારે માંડો, એ મારી રે રૂપાવેલમાં એ રૂપાળો રે માયા રે, આજ મારી રૂપણી તું માંડો રમે રે માંડો રે. વાહ વાહ વાહ. મારી રૂપાવેલમાં મારી નાતના મનના કોળ પૂરા કરજે, હવ હવના મનની વાતો બનાવજે. મારી રૂપાવેલ ભાઈ તારા પ્રતાપે માં છોકરા વાળા, તારા પ્રતાપે માં છોકરા વાળા, કરજે બેડો પાર ઓ રૂપાવેલ, કરજે બેડો પાર રે માં. તારા પ્રતાપે છોકરા વાળા, તારા પ્રતાપે છોકરા વાળા, કરજે બેડો પાર ઓ રૂપાવેલ, કરજે બેડો પાર રે માં. તારા પ્રતાપે માં રૂપિયા વાળા, તારા પ્રતાપે માં છોકરા વાળા, કરજે બેડો પાર રૂપાવેલ, કરજે બેડો પાર. વાહ મારા સચિનભાઈ વાહ. તારા પ્રતાપે માં ધંધાવાળા રે, તારા પ્રતાપે માં ધંધાવાળા રે, કરજે બેડો પાર રૂપાવેલ, કરજે બેડો પાર રે માં. તારા પ્રતાપે માં.
હું રૂપની પાઠ ઉપર આવીને રહી જઈશ, કોમ થઈ જશે.
આ ઘડીએ ઘડીએ
અનિલ એટલું કરે છે.
બંધ કરી દો.
મળી.
મેં રૂપિયા ઓર્ડર આપ્યો છે અનિલને. મેં રૂપિયા કહ્યું છે ને અનિલ કે કર, તું રૂપિયો નાખ, હવે રૂપિયો દોડો હવાયો કરીને ના લાવતો તો માતા
માં
દોડો હવાયો કરીને લાવ્યો. જાઓ, જો તમારું આ ચપટી ફૂલ મેં કરી હોમ હવન લીધો છે.
હું ક્યાં જમાઈ?
એવું તો પાણી લઈને આવ્યું તો મામા.
અહીંયા આગળ બે ઘડી વાર આવું માતા
જમાઈ તરસ્યા થયા.
હું આગળ છું, આગળ છું, આગળ આગળ છું નહીં કોઈ દાડે કોઈ વાત નહીં.
એ રૂપાવેલા માં તારો વૈનો પેલીને રમો માંડવા મોએ.
તને મળે મળે ડેરે ડેરે ફૂલ મી તું પૂછે છે છે શું તે કેમ જા છે. આ મળે મળે દવા દવાખાનો એ મળે મળે જે મંદિરો બધે ફૂલ મીકી.
પેલા એ મારી તું ફોરો ભરેલો મારી.